વાપી નેશનલ હાઇવે 48 પર મસમોટા ખાડા પડ્યા છે, જે અકસ્માત તો નોતરી રહ્યા છે, સાથે સાથે વાહનોમાં પણ ખૂબ જ મોટું નુકસાન કરાવી રહ્યા છે. આ અંગે હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાને અનેક રજૂઆતો કર્યા બાદ પણ કોઈ પરિણામ નહીં આવતા હવે વાપીના એક નાગરિકે 48 કલાકના ઉપવાસ સાથે તંત્ર સામે વિરોધરૂપી મોરચો માંડ્યો છે. વાપી નજીક નેશનલ હાઈવે નંબર 48 પર બલીઠા ખાતે આવેલા બ્રહ્મદેવ મંદિરમાં ઉપવાસ પર બેસેલા આ ભાઈનું નામ છે જયદીપ રમેશચંદ્ર દલસાણીયા, જેઓ વાપીના ગોકુલ વિહાર ટાઉનશીપમાં રહે છે. આ ટાઉનશીપ મુંબઈ અમદાવાદના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ છે. આ એ જ હાઈવે છે જે હાલના ચોમાસા દરમિયાન ખાડા માર્ગ બની ગયો છે. હાઈવે પર પડેલા મસમોટા ખાડાઓની મરામત માટે જયદીપભાઈ 5મી ઓક્ટોબરથી 48 કલાક માટે અન્ન જળનો ત્યાગ, મૌન વ્રત ધારણ કરીને ધ્યાન પારાયણ સાથે ઉપવાસ પર બેસી ગયા છે. આ અનોખા ઉપવાસ આંદોલન પર બેસેલા જયદીપ દલસાણીયાએ વલસાડ કલેક્ટરને એક પત્ર લખીને રોડ રસ્તા પર પડેલા ખાડા અને તેના લીધે નાગરિકોને ભોગવવી પડતી હાલાકી અંગેનો ઉલ્લેખ કર્યો છે. અધિકારીઓની ચેતના જાગૃત કરવા માટે તેઓ 48 કલાક અન્ન જળ વગર મૌન વ્રત રાખીને ધ્યાન પારાયણ કરશે તેવી પણ વાત કરી છે. ઉલ્લેખનીય છે કે આવા અનોખા વિરોધ પ્રદર્શન સાથે ઉપવાસ પર ઉતરેલા જયદીપ દલસાણીયા ખરા અર્થમાં હાઈવે ઓથોરિટીથી ખફા હોવાનું જણાઈ રહ્યું છે, પરંતુ બીજી બાજુ તેમના પત્રમાં હાઈવે પર બેફામ વાહનો ચલાવી અકસ્માત નોતરતા વાહન ચાલકો અંગેનો કોઈ ઉલ્લેખ નથી, જેના કારણે લોકોમાં ચર્ચા છે કે ક્યાંક આ પબ્લિસિટી માટેનો પ્રયાસ તો નથી ને? વાપીથી મેરુ ગઢવીનો અહેવાલ, ETV Bharat, Hyderabad.